તો મહત્વના સમાચાર, ગોપાલ ઇટાલિયા દસ હજાર વોટથી આગળ ચાલી રહ્યા છે. Visavadar થી આ મહત્વના સમાચાર મળી રહ્યા છે. પેટા ચૂંટણીના પરિણામો જાહેર થઈ રહ્યા છે. કડીમાં ભાજપના રાજેન્દ્ર ચાવડાની જીત લગભગ નિશ્ચિત માનવામાં આવી રહી છે. એટલે કે કડી અને Visavadar માં જે પરિણામો સામે આવી રહ્યા છે, કડીમાં રાજેન્દ્ર ચાવડા તેત્રીસ હજાર મતથી આગળ ચાલતા જોવા મળી રહ્યા છે. પેટા ચૂંટણીના પરિણામો જાહેર થઈ રહ્યા છે આજે, ત્યારે Visavadar માં આપની લીડમાં સતત વધારો થઈ રહ્યો છે. થોડો સમય એવો આવ્યો હતો કે ત્યાં ભાજપ આગળ ચાલી રહ્યું હતું, પરંતુ હવે ફરી એકવાર ગોપાલ ઇટાલિયા દસ હજાર વોટથી આગળ ચાલી રહ્યા છે. એટલે કે ગોપાલ ઇટાલિયા અહીં જીતતા જોવા મળી રહ્યા છે. તો બીજી તરફ કડીમાં ભાજપના રાજેન્દ્ર ચાવડાની જીત લગભગ નિશ્ચિત માનવામાં આવી રહી છે. કડીમાં રાજેન્દ્ર ચાવડા તેત્રીસ હજાર મતથી આગળ ચાલી રહ્યા છે. તો વિસાવદર અને કડી માટે પેટા ચૂંટણીના પરિણામો જાહેર થઈ રહ્યા છે. કડીમાં સત્તાવન પોઈન્ટ નેવું ટકા મત મતદાન થયું હતું, જ્યારે કે Visavadar માં છપ્પન પોઈન્ટ નેવ્યાસી ટકા મતદાન થયું હતું. પરંતુ જે પરિણામો સામે આવી રહ્યા છે, દસ હજાર વોટથી ગોપાલ ઇટાલિયા Visavadar માં આગળ ચાલી રહ્યા છે. એડી ચોટીનું જોર લગાવ્યું હતું અહીંયા ત્રણેય પક્ષોએ જીત મેળવવા માટે, પરંતુ જે પરિણામો છે તે ગોપાલ ઇટાલિયા તરફી લાગી રહ્યા છે. અને બીજી બાજુ કડીમાં રાજેન્દ્ર ચાવડા તેત્રીસ હજાર મતથી આગળ ચાલતા જોવા મળી રહ્યા છે. ત્યારે જે મહત્વના સમાચારો સામે આવી રહ્યા છે કડી અને Visavadar થી, જે પરિણામો સામે આવી રહ્યા છે, આમ આદમી પાર્ટી Visavadar માં આગળ ચાલી રહી છે. અહીંયા આ પહેલા પણ આમ આદમી પાર્ટીના ઉમેદવારે જીત મેળવી હતી, પરંતુ તેઓ ભાજપમાં જોડાઈ ગયા અને તેના કારણે બેઠક ખાલી પડી હતી. જ્યારે કડીમાં રાજેન્દ્ર ચાવડા આગળ ચાલી રહ્યા છે. તો વધુ ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયેલા છે મુકેશભાઈ ઓઝા, સાથે જ રીના બ્રહ્મભટ્ટ જોડાયેલા છે અને રેનિશ મહેતા જોડાયેલા છે. આપ ત્રણેયનું સ્વાગત છે. મુકેશભાઈ, સૌથી પહેલા આપને પૂછવા માંગીશ કે જે પરિણામો સામે આવી રહ્યા છે, ગોપાલ ઇટાલિયા Visavadar ની જો વાત કરીએ તો આમ આદમી પાર્ટી ફરી એકવાર પરચમ લહેરાવતી જોવા મળી રહી છે, દસ હજાર વોટથી આગળ ચાલી રહ્યા છે.
ચોક્કસ, જે પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે ગુજરાતમાં, એ પ્રમાણે ગોપાલ ઇટાલિયા પણ પણ વોટનો વરસાદ સતત વરસી રહ્યો છે અને આવનારા વર્ષોમાં Visavadarને કેવો પાક ગોપાલ ઇટાલિયા આપે છે એ જોવાનું રહ્યું. પરંતુ આ ચૂંટણી એટલા માટે રસપ્રદ બની ગઈ છે કે ગુજરાતની પ્રજા વર્સિસ Visavadarની પ્રજાની જે તાકાત છે એને ભારતીય જનતા પાર્ટીને હવે પછી ઓળખવી પડશે, કારણ કે જે પ્રમાણે કડીની અંદર ભારી મતદાનથી, ભારા ભારે વોટથી ભારતીય જનતા પાર્ટી જીતી રહ્યું છે, એ જ પ્રમાણે Visavadarની અંદર ભારે મતથી ગોપાલ ઇટાલિયા જીતી રહ્યો છે. અને ગોપાલ ઇટાલિયાનો જે મિજાજ છે, જે સુરતથી શરૂ થયો હતો અને જે પ્રમાણે એને આપની તાકાત બનાવી હતી ગુજરાતની અંદર, એની ભૂમિકાને નકારી ન શકાય. એ જ ભૂમિકા ફરી આપણને Visavadar ની અંદર જોવા મળી છે. અને એ કે જે યંગ, જે જે યુવા, જે ખાસ નેતાઓ આપણે જેને હાર્દિક પટેલ જેવા કહીએ, જિગ્નેશ ને કહીએ, મેવાણીને કહીએ, જયેશ રાદડિયાને કહીએ, પરંતુ ક્યાંક સરકાર અને જે પક્ષના પ્રમુખ છે એ કોકને દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. જે પ્રમાણે હાર્દિક પટેલને દબાવવામાં આવ્યો છે, જે પ્રમાણે જે સ્થાનિક નેતાઓને દબાવવામાં આવ્યા છે, જે પક્ષ પલટું કરનારા કરનાર કરી ગયા છે એમને દબાવવામાં આવ્યા છે. એટલે આ તમામ રાજનીતિના ફલ સ્વરૂપે, ફલશ્રુતિ રૂપે આપણને એક ચિત્ર જે જોવા મળી રહ્યું છે, એમાં Visavadar ની પ્રજાની જીત થઈ છે. અને Visavadar ની પ્રજા જે મૂડમાં હોય છે, સતત સત્તર વર્ષથી અઢાર વર્ષથી જે ભાજપનું શાસન ન હતું તે જગ્યા ઉપર બીજા પાંચ વર્ષ માટે ચિંતન કરવા માટે ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વને મજબૂર કરી દીધું છે. હવે જો ગોપાલ ઇટાલિયાનો અવાજ વિધાનસભાની અંદર ગુંજશે તો તેની પાછળ દિલ્હીની તાકાત દેખાશે, કેજરીવાલનું વર્ચસ્વ ગુજરાતની અંદર દેખાશે. અને બીજું અને સૌથી મહત્વનું કારણ બેન, આ બે ચૂંટણીમાં તમે કોંગ્રેસના વોટ જુઓ, જે પ્રમાણે એમની ડિપોઝિટ ડૂલ થઈ રહી છે. આ તો એકમાત્ર Visavadar માં આપ છે, બીજી અન્ય જગ્યા ઉપર કોંગ્રેસની જે લીડ છે એ સતત ને સતત ઘટતી જઈ રહી છે. આ પણ એક ચિંતાનો વિષય છે કે જે સરકારની અંદર વિપક્ષનો અવાજ ન હોય ત્યાં એ સરકાર ક્યાંક સરમુખત્યાર તરફ જતી હોય છે. એટલે ગુજરાતની પ્રજાને બીજો પક્ષ શોધવો પડે એવી સ્થિતિમાં આ બે ચૂંટણીના પરિણામ નક્કી કરી રહ્યા છે અને એ ચૂંટણીના પરિણામમાં આવનારા સમયની અંદર આપની એન્ટ્રી વધી શકે છે.
જી
અને કોંગ્રેસ જેનું જેનું અધિવેશન ગુજરાતમાં થયું, રાષ્ટ્રીય અધિવેશન ગુજરાતમાં થયું, નેતૃત્વ બદલવામાં આવ્યા અને ત્યારબાદ પણ ત્યાં જો કોંગ્રેસના સતત વળતા પાણી થઈ રહ્યા છે, એ શું દર્શાવે છે?
જી જી
એ એ દર્શાવે છે કે ગુજરાતની પ્રજા કોંગ્રેસને સતત નકારી દીધી છે અને ગુજરાતની પ્રજા હવે આવનારા સમયમાં કદાચ બીજો એક એવો પક્ષ જે વિપક્ષની ભૂમિકા નિભાવી શકે, વિધાનસભામાં પોતાનો અવાજ મજબૂત કરી શકે, એવા અવાજની અપેક્ષા ગુજરાતની પ્રજા રાખી રહી છે.
જી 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 જી
જયેશ રાદડિયાની અહીંયા જે એની ધાક, ધમકી અને જે હાકલના અને જે જોરના પ્રભાવે ચૂંટણી જીતવાનો જે એનો સ્વભાવ હતો, અહીંયા જયેશ રાદડિયાની પણ હાર દેખાઈ રહી છે.
જી મુકેશભાઈ, જી રીનાબેન આપણી સાથે જોડાયેલા છે. રીના, આપને હું પૂછવા માંગીશ.
ગોંડલની રાજનીતિ અને ગોંડલની જે અસર હતી.
જી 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 રીના, જે રીતની વાત મુકેશભાઈ કરી રહ્યા છે કે Visavadar માં ભલે ભાજપે સામ દામ દંડભેદની નીતિ અપનાવી પૂરેપૂરું જીતવાનો પ્રયાસ કર્યો, પરંતુ ફરી એકવાર ત્યાંની જે જનતા છે તેણે તો પસંદગીનો કળશ આમ આદમી પાર્ટી પર ઢોળ્યો. પરંતુ આપણે જો કોંગ્રેસની વાત કરીએ, કોંગ્રેસની જે વાત મુકેશભાઈ કરી રહ્યા છે, કોંગ્રેસ સતત બેકફૂટ પર જઈ રહી છે. કોંગ્રેસ પાસે ચાન્સ હતો, પરંતુ તેમ છતાં પણ તે સારું પ્રદર્શન નથી કરી રહી.
કૃષ્ણા, સારું પ્રદર્શન કરવામાં એમને રસ નથી જે દેખાઈ રહ્યું છે. તમે જુઓ કે ખરેખર અહીંયા રાષ્ટ્રીય અધિવેશન મળ્યું, બીજું કે ત્રીજી ચોથી વાર તમે જો કે હમણાં રાહુલ ગાંધી આવવાના છે, અને તમે જુઓ કે કેટલા સમયથી એવી વાતો થઈ રહી છે કે ભાઈ ગુજરાતમાં ખરેખર કોંગ્રેસને મજબૂત કરવાની છે, પણ ક્યારે કરશો? તમારા પાસે આ વખતે તો ચાન્સ હતો Visavadarને Kadiમાં, Kadiમાં પણ ચાન્સ હતો તમે જુઓ તો, અને Visavadarમાં પણ હતો, તેમ છતાં તમે આ ચાન્સ ગુમાવ્યો છે. Visavadarમાં તો ખાસ એટલા માટે કે Visavadarની જનતા બીજાથી અલગ છે, એનો મિજાજ અલગ છે. ત્યાં તમે જુઓ કે એ લોકો કહી શકાય કે સમગ્ર રાજ્ય અથવા દેશની વિરુદ્ધ તમે જુઓ કે જે ખરેખર એક મને તો એવું લાગે છે કે એક માનસિક એક મનોચિકિત્સક અભ્યાસ માંગી લે તો એક સર્વે કરવો જોઈએ ખરેખર કે આની પ્રજાનો આ પ્રકારનો મૂડ કઈ રીતે હોય છે, એટલે આખો મૂડ અલગ હોય છે. એટલે કોંગ્રેસ માટે આ કહી શકાય કે એક મોકો હતો, તેમ છતાં ગુમાવ્યો. ખરેખર મોટી વાતો કરવામાં આવે છે. હું આ ત્રીજી વાર કહી રહી છું કે લગ્નના ઘોડાને, રેસના ઘોડાને, લંગડા ઘોડાને જેવી જે મજાકો, આમ તો મજાક જ કહી શકાય, તમે જે કરી રહ્યા છો એનો અર્થ શું છે ખરેખર? કે અહીંયા રેસના ઘોડા નતા દોડાવવામાં આવી શકતા? અહીંયા તમારી પાસે મોકો તો હતો, તો કેમ રેસમાં તમે નથી ઉતર્યા? તમારી પાસે કેમ એવો કોઈ મજબૂત ઉમેદવાર નથી? તમે કેમ કોઈ સ્ટ્રેટેજી નથી ગોઠવી શકતા? હજી પણ કેમ જૂથવાદની આગમાંથી બહાર નથી આવી શકતા? તમે જો કે સોનલ પટેલ સામે અહીંયા પણ રોષ સારું શરૂ થઈ ગયો છે, અને હવે તમે જો કે લોકોએ ફોકસ કર્યું છે કે ભાઈ જિલ્લા પ્રમુખોની કહી શકાય કે જે હવેથી હવેથી જે સત્તાનું કેન્દ્ર અથવા તો કહી શકાય કે સંગઠનનું જે કહી શકાય કે માળખું જે મજબૂત બનાવાશે અથવા જો કહી શકાય કે સુચારુ સંચાલન થશે એ જિલ્લા પંચાયતોથી થશે, જિલ્લા જિલ્લા કેન્દ્રોથી થશે.
જી
તો શું આ મોકો નહોતો કૃષ્ણા? આ મોકો તો હતો, તેમ છતાં મોકો કેમ ગુમાવવામાં ગુમાવવામાં આવ્યો છે?
જી જી
એક કંઈક પડકાર હતો એમના માટે.
જી
આજે તમે જો કે બાર સભ્યોમાં તમે સમેટાઈ ચૂક્યા છે, તો પણ તમને ખરેખર કોઈ ચિંતા નથી, કોઈ શરમ નથી. ખરેખર જોવા જઈએ તો કે કયા વિપક્ષ તરીકે તમારી કોઈ તાકાત છે ખરી?
જી જી
આજે ગોપાલ ઇટાલિયા જેવા તમે જુઓ કે એક જ ઉમેદવાર જે ખરેખર કહી શકાય કે ગુજરાતમાં જો જીતીને આવતા હોય, અને ગેનીબેન ઠાકોર એ પણ તમે જો વિધાનસભાની ચૂંટણીમાં જીતીને આવી શકતા હોય, તો કોંગ્રેસ કેમ આટલા વર્ષ જૂની જે ઐતિહાસિક પાર્ટી છે નથી જીતી શકતી?
જી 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 રીના
કેમ આટલી કહી શકાય કે પાછળ પડતી જાય છે ડે બાય ડે? અને ગુજરાતના સપના જુએ છે. મને તો ખરેખર કહી શકાય કે કૃષ્ણા બહુ મસ્ત મોટું કહી શકાય કે સપનું લાગે છે કે ગુજરાત વિધાનસભા જીતવાના તમે સપના જુઓ છો.
જી
રાહુલ ગાંધી પડકાર ફેંકે છે, પરંતુ શું આ શક્ય છે ખરું? કેવી રીતે શક્ય લાગશે કે જી?
જી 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 ચોક્કસ. રેનીશ મહેતા આપણી સાથે જોડાયેલા છે. રેનીશ, જે રીતની વાત કોંગ્રેસની થઈ રહી છે, Kadiમાં તો કદાચ ભાજપ કોંગ્રેસ સામ સામે ટક્કર હતી, તેમ છતાં પણ કોંગ્રેસનું સારું પ્રદર્શન નથી. ફરી એકવાર ભાજપ પોતાનો ગઢ જીતતી બચાવતી જોવા મળી રહી છે.
જી, અહીંયા અમારે બે હજાર ઓગણીસો ને પંચાણું થી જ્યારથી કેશુબાપા આ Visavadar વિધાનસભામાં ધારાસભ્ય બન્યા ત્યારથી ઓગણીસો પંચાણું, ઓગણીસો અઠ્ઠાણું, બે હજાર બે, બે હજાર સાત ની દરેક વિધાનસભાની ચૂંટણીઓમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ધારાસભ્ય તરીકે ચૂંટાતા હતા, એ કેશુભાઈ પટેલ હોય કે પછી કનુભાઈ ભાલાળા હોય. પણ જ્યારે બે હજાર બારમાં કેશુબાપાએ ભારતીય જનતા પાર્ટી છોડી દીધી અને પોતાની ગુજરાત પરિવર્તન પાર્ટી જ્યારે ઊભી કરી ત્યારે બે હજાર બારમાં અહીંયા Visavadar વિધાનસભામાં જે મતદારો હતા એ કેશુભાઈ પટેલની સાથે ભાજપના દરેક મતદારો કેશુભાઈ સાથે ગુજરાત પરિવર્તન પાર્ટીમાં જોડાઈ ગયા અને કેશુબાપાને બેતાલીસ હજાર મતની લીડથી અહીંયા ગુજરાત પરિવર્તન પાર્ટીમાંથી જીત અપાવી હતી. ત્યારથી અમારા મતદારો ભાજપથી વિમુખ થઈ ગયા છે, કારણ કે Visavadar વિધાનસભાના મતદારો કેશુબાપાની સાથે આત્મીયતાનો નાતો ધરાવતા હતા અને કેશુબાપાની સાથે ખૂબ લાગણીથી જોડાયેલા હતા. બાપાએ જ્યારથી ભાજપ છોડ્યું ત્યારથી હજુ સુધી અહીં ભારતીય જનતા પાર્ટીનો કોઈ ઉમેદવાર વિજેતા થતો નથી, એ આજના પરિણામો ઉપરથી લાગે છે.
જી
એટલે કે બે હજાર બારની ચૂંટણી હોય કે બે હજાર ચૌદની પેટા ચૂંટણી હોય, બે હજાર સત્તર કે બે હજાર બાવીસ અને આજે બે હજાર પચીસની પેટા ચૂંટણીઓમાં પણ ભારતીય જનતા પાર્ટી આ બેઠક કબજે કરી શકે નહીં તેવું અત્યારે દેખાઈ રહ્યું છે.
જી જી જી
અને આ ચૂંટણીની અંદર ખાસ તો કહેવાય ને ગોપાલ ઇટાલિયા ચહેરો હતો. અહીંયા આમ આદમી પાર્ટી નહોતી લડતી, પણ ગોપાલ ઇટાલિયા લડતો હતો. અહીંયા લોકોના અને મતદારોના મુખ ઉપરથી આમ આદમી પાર્ટી કે એમનું નિશાન ઝાડુ નહોતું બોલાતું, અહીંયા એવું બોલવામાં આવતું હતું કે ગોપાલ ઇટાલિયાને મત આપવો છે.
જી જી
હરેક મતદારોના મુખ ઉપરથી ગોપાલ ઇટાલિયા, ગોપાલ ઇટાલિયા એવું આખી ચૂંટણીમાં ચર્ચાતું હતું.
જી જી રેનીશભાઈ, સમયના અભાવના કારણે આપને અહીં રોકવા માંગીશ.
એમના જે
મુકેશભાઈ ઓઝા, રીના અને રેનીશ મહેતા, આપ ત્રણેયનો આભાર સમગ્ર ચર્ચામાં જોડાવા.